હા તો મિત્રો, ઘણા બધા લોકો મને એવું પૂછતા રહેતા હોય છે કે ભાઈ ડૉક્ટર સાહેબ, જ્યારે અમે સંબંધ બાંધવા માટે જઈએ છીએ ને તો ત્યારે વીર્ય જે છે એ અમને તો એવું લાગે છે કે ઘણું બધું બહાર નીકળશે, બરાબર ને? પરંતુ એકથી બે ટીપા જ નીકળે છે અને પ્રેગ્નન્સી રહેતી નથી, એટલા માટે બાળકો થતા નથી. ડૉક્ટર સાહેબ, આનો ઈલાજ કંઈક આપો કે અમારું વીર્ય જે છે એ જો બનતું હોય તો પછી સાવ એટલે સાવ પતલું એવું બનતું હોય છે, દહીં જેવું ઘાટું નથી બનતું અને બનતું જ નથી, બરાબર ને? એક બે ટીપા નીકળે છે બહાર, તો એનાથી તો કેવી રીતે પ્રેગ્નન્સી રહે અને બાળક જે છે એ કરવાની અંદર પ્રોબ્લેમ જે છે એ ઊભી થાય છે ડેફિનેટલી. તો મિત્રો, જે આ વીર્ય ઓછું બહાર નીકળે છે ને, તો આને મેડિકલ લેંગ્વેજની અંદર ઓલિગોસ્પર્મિયા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર ડિટેલની અંદર આપણે ઓલિગોસ્પર્મિયા વિશે વાત કરવાના છીએ. તો મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર, ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર ખુલ્લેથી સરળ ગુજરાતી ભાષાની અંદર કોઈ વાત નથી કરવા માંગતું અને આવા વિડીયો તમને આખા યુટ્યુબ ઉપર કશે નહીં મળે. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયાને. જો મિત્રો, સૌથી પહેલાં તો હું તમને સમજાવી દઉં કે આ ઓલિગોસ્પર્મિયા વસ્તુ શું છે, બરાબર ને? એટલે કે કોને કહેવાય? જો મિત્રો, એક ચમચી હોય ને, એક ચમચી પાંચ એમએલની હોય છે. કેટલા? પાંચ એમએલની, બરાબર ને? પરંતુ જ્યારે તમારા લિંગમાંથી સંબંધ બાંધતી વખતે જે વીર્ય નીકળે છે એમાંથી માની લો કે એક એમએલ જેટલું વીર્ય, એટલે કે એક ચમચીના પાંચ ભાગ કરો ને એટલામાં ભાગના વીર્ય જે હોય છે તેની અંદર જે પૂંછડી હલાવતા, જે આગળ વધતા જે જીવાણુઓ હોય છે, જેને આપણે શુક્રાણુ તરીકે ઓળખીએ છીએ, જેને આપણે સ્પર્મ તરીકે ઓળખીએ છીએ, બરાબર ને? તો એ એક એમએલ વીર્યની અંદર એ શુક્રાણુઓની સંખ્યા જે હોય ને મિત્રો, એ ત્રીસથી માંડી અને ત્રણસો મિલિયન પર એમએલ હોય છે, બરાબર ને? એટલે કે ગુજરાતીની અંદર હું તમને જણાવું તો ત્રીસ લાખથી માંડી અને ત્રણ કરોડ સુધી જે છે એ શુક્રાણુઓ હોય છે એક એમએલની અંદર, ફક્ત ને ફક્ત એટલી ઓછી ક્વોન્ટિટીની અંદર, એટલે કે એક એમએલની અંદર એટલા બધા શુક્રાણુઓ હોય છે, બરાબર ને? પરંતુ ઘણા બધા લોકોને અમુક કારણોને કારણે આ શુક્રાણુઓની સંખ્યા જે છે એ ઘટી જાય છે, બરાબર ને? એ કારણ હું તમને આગળ જણાવીશ, વિડીયો જે છે એ સ્કીપ નહીં કરતા મિત્રો. તો અમુક લોકોને વીર્ય તો બરાબર હોય છે, બરાબર, એટલે કે અમુક લોકોને વીર્ય જે છે એ પાંચ પાંચ દસ દસ એમએલ જેટલું બહાર નીકળતું હોય છે, પરંતુ એની અંદર મેઇન વસ્તુ છે શુક્રાણુઓની સંખ્યા. વીર્ય ભલે ગમે એટલું બહાર નીકળે, પણ જો તેની અંદર શુક્રાણુઓની સંખ્યા ઓછી હશે તો પ્રેગ્નન્સી નહીં રહે. મેઇન વસ્તુ છે શુક્રાણુઓ, બરાબર ને?
તો જે વીર્ય તમે બહાર નીકળતા જોવો છો ને મિત્રો, એ ફક્ત ને ફક્ત પાણી હોય છે, સફેદ પાણી, બરાબર ને? એનું તો શું કરવાનું? તેની અંદર જીવાણુઓ જે શુક્રાણુઓ હોય છે તેની સંખ્યા પ્રોપર હોવી જોઈએ, તો પછી એ મહત્વનું છે, બરાબર ને? ખાલી વીર્ય જે છે એ પાણી નીકળી જાય સફેદ બહાર તો એનો કોઈ મતલબ નથી, બરાબર ને? તો મિત્રો, અમુક લોકો એવા હોય છે કે જેના વીર્યની અંદર આ શુક્રાણુઓની સંખ્યા ઘટી જાય છે, આપણે તેને ઓલિગોસ્પોમિયા કહીએ છીએ, બરાબર ને? ઓલિગો એટલે ઓછું, સ્પર્મ એટલે શુક્રાણુઓ, બરાબર ને? એટલે કે શુક્રાણુઓની સંખ્યા ઓછી થઈ ગઈ છે, એને આપણે ઓલિગોસ્પોમિયા કહીએ છીએ. તો હવે આના ત્રણ પ્રકારના ટાઈપ છે, બરાબર ને? માઇલ્ડ, મોડરેટ અને સિવિયર. જો તમારા વીર્યની અંદર એક એમએલ વીર્યની અંદર શુક્રાણુઓની સંખ્યા દસથી પંદર મિલિયન પર એમએલ એમએલ હોય, બરાબર ને, તો આપણે તેને માઇલ્ડ ઓલિગોસ્પોમિયા કહીએ છીએ, એટલે કે એટલી બધી પ્રોબ્લેમ નથી તમને. પરંતુ અમુક લોકોને મિત્રો આ શુક્રાણુઓની સંખ્યા જે છે એ ઘટીને પાંચથી દસ મિલિયન પર એમએલ થઈ ગઈ હોય છે, તો આપણે તેને મોડરેટ ઓલિગોસ્પોમિયા કહીએ છીએ. અને જે લોકોને પાંચ મિલિયન એટલે કે પચાસ લાખ કરતાં પણ ઓછા શુક્રાણુઓ હોય એક એમએલ વીર્યની અંદર, બરાબર ને, તો આપણે તેને સિવિયર ટાઈપ ઓફ ઓલિગોસ્પોમિયા તરીકે ઓળખીએ છીએ. એટલે કે તરત તેને ડૉક્ટરને બતાવી અને ડૉક્ટરને કન્સલ્ટ કરી અને તેના સલાહ મુજબ ટ્રીટમેન્ટ શરૂ કરવાની જરૂર છે, એનો મતલબ, બરાબર ને? હવે આપણે વાત કરીએ કે ભાઈ આના કારણો શું છે, બરાબર, શેને કારણે મને આવું થાય છે? જો તમારો વજન વધારે હોય મિત્રો તો આ પ્રોબ્લેમ તમને થશે, બરાબર. આ ઉપરાંત તમને જો તમાકુ છે, દારૂ છે અથવા તો કોઈ પણ પ્રકારની ડ્રગ્સ જે છે તેનું વ્યસન હોય તો પછી ડેફિનેટલી આ પ્રોબ્લેમ થશે. આ ઉપરાંત મિત્રો જો તમારા શરીરની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ હોય તો પછી આ પ્રોબ્લેમ થશે. આ ઉપરાંત જો તમને સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ જે છે થયા હોય, જેમ કે એચઆઈવી છે, આ ઉપરાંત લીવરનો એચબીએસ એજી યકૃતનો રોગ છે, આ ઉપરાંત લીવરનો બીજો પણ રોગ આવે છે જેને આપણે હિપેટાઇટિસ સી વાયરસ કહીએ છીએ, એચસીવી, તો આ પ્રકારનો રોગ છે તમને થયો હોય. આ ઉપરાંત સિફિલસ છે, ગોનોરિયા છે, આ બધા પ્રકારના રોગો જે છે એ સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ, એટલે જો તમે સેક્સ કરતી વખતે પ્રોટેક્શનનો યુઝ ના કરો તો આ તમને સેક્સ્યુઅલ ટ્રાન્સમિટેડ ડિઝીઝ એટલે કે તમને પ્રાઇવેટ પાર્ટના રોગો થઈ શકે છે, બરાબર ને? તો એને કારણે જો તમને આ રોગ હોય પ્રાઇવેટ પાર્ટનો તો પછી આ પ્રોબ્લેમ જે છે થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકો જે હોય છે તેને પેઇન્ટિંગ કરવાનો શોખ હોય છે, તો જો તે પેઇન્ટિંગ કરતી વખતે જે કલર હોય ને પેઇન્ટિંગના, તો આ કેમિકલ હોય છે, તેની અંદર કેમિકલ હોય છે, બરાબર ને? તેના સંપર્કમાં અમુક કેમિકલના સંપર્કમાં તે આવી ગયા હોય ને તો પણ આ પ્રોબ્લેમ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે ઘણા બધા લોકોની એવી આદત હોય છે કે ભાઈ ઓફિસે જાય એટલે લેપટોપની અંદર જ વર્ક કરવાનું હોય છે તેને, તો તમને શાયદ ખબર પણ નહીં હોય, અંદાજો પણ નહીં હોય કે ઘણા બધા લોકો જે છે લેપટોપ જે હોય ને એ ગેમિંગ લેપટોપ હોય તો વાત અલગ છે, કારણ કે ગેમિંગ લેપટોપ જે હોય છે તેની નીચે ફેન્સ આવેલા હોય છે, એટલે કે પંખા આવેલા હોય છે. જ્યારે લેપટોપ ગરમ થવાનું શરૂ થાય ને ત્યારે ઓટોમેટિક પંખા જે છે શરૂ થઈ જાય છે અને હવાને બહાર ફેંકી દે છે, એક એક્ઝોસ્ટ ફેન તરીકે કામ કરે છે. તો એટલા માટે તમા કોઈ પણ પ્રકારની ગરમી જે છે એ નહીં લાગે. પરંતુ જે લોકો પાસે ગેમિંગ લેપટોપ નથી અને આખો દિવસ તેની અંદર કામ કરવાનું હોય છે, એટલે કે વધારે પ્રમાણમાં સમય જે છે તમે લેપટોપ ખોળામાં રાખી અને ત્યાર પછી તમારે કામ કરવાનું તેની અંદર રહેતું હોય, તો પછી ગેમિંગ સિવાયના લેપટોપની અંદર તો ફેન તો હોતા નથી, એટલે હવા બહાર નહીં કાઢે અને ખોળામાં રાખીને ઉપરથી તમે કામ કરતા હશો, તો તેને કારણે શું થશે કે લિંગની નીચે જે વૃષણ કોથળી છે કે જેની અંદર બે ગોળીઓ આવેલી છે, બરાબર ને, તો એ વૃષણ કોથળી ઉપર તમે લેપટોપ રાખશો, બરાબર ને, તો લેપટોપ ગરમ થશે તો એ ગરમી જે છે એ વૃષણ કોથળી તેને કારણે વૃષણ કોથળી પણ ગરમ થઈ જશે. હવે હું તમને જણાવી દઉં કે આપણા આખા શરીરનું જે ટેમ્પરેચર હોય ને મિત્રો, તે થર્ટી સેવન અંશ સેલ્સિયસ હોય છે, બરાબર ને, એટલે કે સાડ સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ જે છે એ હોય છે. પરંતુ તેના કરતાં આપણા આખા બોડીના ટેમ્પરેચર કરતાં ત્રણ ડિગ્રી ટેમ્પરેચર જે છે એ ઓછું હોય છે વૃષણ કોથળીનું, બરાબર ને. એટલે કે વૃષણ કોથળી જે છે એ આપણા શરીરના ટેમ્પરેચરથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઠંડી રહી છે, આપણે એવું કહી શકીએ, બરાબર ને. પરંતુ તમને લેપટોપ જે છે એ ખોળામાં રાખવાની અમુક લોકોને ટેવ હોય છે, તો જેના કારણે તમારી વૃષણ કોથળી લેપટોપ ગરમ થવાના કારણે તમારી વૃષણ કોથળી ગરમ થશે અને જેના કારણે ઠંડી રહેવી જોઈએ, ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઓછું ટેમ્પરેચર હોવું જોઈએ બોડી કરતાં. પરંતુ આ લેપટોપની ગરમીને કારણે વૃષણ કોથળી ગરમ થવાને કારણે તેનું ટેમ્પરેચર વધી જશે, તો એની ઇફેક્ટ પડશે એની અંદર જે વીર્ય બને છે ને, વીર્ય આપણે વૃષણ કોથળીની અંદર જે અંડપિંડ હોય ને, એટલે કે ગોળી જે હોય છે, બરાબર ને, તો એની અંદર જ બનતું હોય છે. તો આ ગરમીને કારણે વૃષણ કોથળી ગરમ થવાને કારણે એ ગોળી ગરમ થશે અને જેના કારણે તેની અંદર જે વીર્ય બને છે તે પણ ગરમ થશે, બરાબર ને, તેની ગરમી વધી જશે અને જેના કારણે વીર્ય જે છે પ્રોપર ક્વોન્ટિટીમાં નહીં બને અને વીર્ય જે છે એ ઓછું બહાર નીકળશે. તમે સમજી ગયા ને? આ ઉપરાંત મિત્રો ઘણા બધા લોકોને બ્લડ પ્રેશરની તકલીફ હોય છે અને જે લાંબા સમયથી એટેનોલોલ જેવી બીટા બ્લોકર જે છે અથવા તો એન્ટીબાયોટિક જે છે ઘણા લોકો એ લાંબા સમયથી લેતા હોય છે, તો આવી દવાઓ તમારે બંધ કરી દેવી જોઈએ. એના કારણે પણ તમારું વીર્ય જે છે એ ઓછું બહાર નીકળે છે. આ ઉપરાંત મિત્રો હું તમને જણાવી દઉં કે જે લોકોને વૃષણ કોથળીની સર્જરી થઈ છે તે જગ્યા ઉપર ઇન્ફેક્શન લાગેલું છે, આ ઉપરાંત તે જગ્યા ઉપર કોઈ પણ પ્રકારનું ટ્યુમર છે, તો પછી આ તકલીફ થઈ શકે છે. આ ઉપરાંત મિત્રો રેટ્રોગ્રેડ ઇજેક્યુલેશન થાય છે અમુક લોકોને. એટલે ઇજેક્યુલેશન એટલે આપણા લિંગમાંથી વીર્ય બહાર નીકળે ને એને ઇજેક્યુલેટ કર્યું એવું કહેવાય. પણ રેટ્રોગ્રેડ એટલે રેટ્રો એટલે ઊંધું, બેક જાય છે, બરાબર ને, ઇજેક્યુલેશન, રેટ્રોગ્રેડ ઇજેક્યુલેશન એટલે કે અમુક વખતે કેવું થાય છે કે વીર્ય લિંગની બહાર નીકળવાની ને બદલે એ પાછું જાય છે, એટલે કે યુરિનરી જે બ્લેડર હોય છે, જેને આપણે ગુજરાતીમાં પેશાબની થેલી કહીએ છીએ, બરાબર ને, તેની અંદર વીર્ય વયું જાય છે. લિંગમાં બહાર નીકળવાની જગ્યાએ પાછળની બાજુ પેશાબની થેલીની અંદર વીર્ય વયું જાય છે, તો એને કારણે આ પ્રોબ્લેમ જે છે એ થઈ શકે છે, બરાબર ને. આ ઉપરાંત મિત્રો એક બીજી કન્ડિશન આવે છે જેને આપણે વેરિકોસીલ કહીએ છીએ. વેરિકોસીલ એટલે અહીંયા આપણે સમજવાની જરૂર છે કે જે વૃષણ કોથળી જે હોય છે તેની અંદર જે બે ગોળી હોય છે એની સાથે એ એ ગોળીની અંદર જ વીર્ય બને છે ટ્વેન્ટી ફોર અવર, બરાબર ને. તો એ ગોળી જે છે તેની સાથે અમુક વેન્સ અટેચ થયેલી હોય છે, બરાબર. આ ઉપરાંત એ વેન્સ જે છે એ અમુક સમયે શું થાય છે કે ડાયલેટ થઈ જાય છે, એટલે કે પહોળી થઈ જાય છે. જો વેન જે છે એ પહોળી થઈ જાય એટલે બ્લડ પણ તેની અંદર ઝડપથી જે છે એ આગળ જશે, બરાબર ને, બ્લડનો ભરાવો થશે એટલા માટે. તો બ્લડ જે છે એનો ભરાવો થશે વધારે પડતો, એટલે બ્લડ વધારે પડતો આગળ જશે, જેના કારણે ગરમી પણ વધશે તે જગ્યાએ, અને ગરમી વધવાના કારણે તેની અંદર જે વીર્ય બને છે એ પણ ગરમ થશે, તો જેના કારણે આ પ્રોબ્લેમ જે છે એ થશે અને વીર્ય જે છે એ પ્રોપર ક્વોન્ટિટીમાં ન બનવાને કારણે એ ઓછું બહાર આવશે. તમે સમજી ગયા? તો મિત્રો આટલા પ્રકારના કારણો છે. તો મિત્રો ફાઇનલી હવે આપણે વાત કરીએ આની ટ્રીટમેન્ટ વિશે, એટલે કે આના ઉપાયો શું છે. મિત્રો વિડીયો જે છે એ આખે આખો જોજો, કારણ કે તમને જબરદસ્ત નોલેજ મળશે અને તમને જો આ પ્રોબ્લેમ હોય તો ડેફિનેટલી સોર્ટ આઉટ થઈ જશે. જો મિત્રો સૌથી પહેલી વસ્તુ તો તમારે એ કરવાની છે કે અમુક લોકો જે છે એ કોટન સિવાયની ચડ્ડી જે છે એ પહેરતા હોય છે અને ટાઈટ ચડ્ડી પહેરતા હોય છે. તમારે એવું નથી કરવાનું, તમારે કોટનની અને ઢીલી ચડ્ડી પહેરવાની છે, બરાબર ને. આ ઉપરાંત તમારે ભૂલમાં પણ લેપટોપ જે છે એ ખોળાની અંદર રાખી અને તમારે નથી યુઝ કરવાનું લાંબો સમય. આ ઉપરાંત તમારે જ્યારે તમે સવાર સાંજ તમે નાહવા માટે જાઓ છો તો ત્યારે તમારે ઠંડા પાણીની અંદર તમારી ભૂષણ કોથળી જે છે એ દસ મિનિટ સુધી તમારે બોળી રાખવાની છે ઠંડા પાણીની અંદર, આ તમારે કરવાનું છે. આ ઉપરાંત મિત્રો તમે જો લાંબા સમયથી એટેનોલોલ જેવી બ્લડ પ્રેશરની મેડિસિન શરૂ હોય તમારે તો બંધ કરી દેજો. લાંબા સમયથી કોઈ પણ પ્રકારની એન્ટીબાયોટિક તમે લેતા હોય તો બંધ કરી દેજો. ઓબેસિટી ઘટાડવાની કોશિશ કરજો, એટલે કે કસરત કરજો, પૂરતી ઊંઘ લેવાની છે, યોગા મેડિટેશન કરવાનું છે, સ્ટ્રેસને કારણે પણ થાય છે એટલે સ્ટ્રેસ ઓછું કરવાનું છે, બરાબર ને. આ ઉપરાંત મિત્રો તમને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો હમણાંથી જ બંધ કરી દેજો, બરાબર ને. આ બધી વસ્તુઓ ખૂબ જ વધારે જવાબદાર છે. કોઈ પણ પ્રકારના કેમિકલ જે છે તેના સંપર્કમાં નહીં આવવાનું. પેઇન્ટિંગ કરતી વખતે કેમિકલવાળા કલર જે છે તેનો યુઝ ના કરો તો બેટર છે. આ ઉપરાંત મિત્રો તમારે ઓવ્યુલેશન જે છે, એટલે કે જ્યારે કોઈ પણ પ્રકારની છોકરીને કોઈ મહિનાની ચોક્કસ ફિક્સ ડેટે માસિક આવે છે ને મિત્રો, એ માસિક પૂરું થઈ જાય ને ત્યાર પછીના ચૌદમા દિવસથી માંડી અને વીસ દિવસની વચ્ચે તમારે સંબંધ બાંધવાનો છે, બરાબર ને. તો એ સમયે પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસ જે છે એ વધી જશે. આ ઉપરાંત મિત્રો જ્યારે તમે સંબંધ બાંધવા માટે જાઓ છો ત્યારે પ્રોટેક્શનનો યુઝ જરૂરથી કરજો, કારણ કે જેને કારણે તમને પ્રાઇવેટ પાર્ટના રોગો થવાના ચાન્સીસ નહીં રહે. જો રોગો થશે તો આ પણ પ્રોબ્લેમ થશે, એટલા માટે તમારે ધ્યાન રાખવું જરૂરી છે.
આ ઉપરાંત મિત્રો, જ્યારે અમુક લોકો સંબંધ બાંધવા માટે જાય છે ત્યારે લ્યુબ્રિકેશન જેલ આવે ને તેનો ઉપયોગ કરતા હોય છે. તમારે એનો ઉપયોગ જે છે એ કરવાથી બચવાનું છે જો તમને આ ઓલિગોસ્પર્મિયાની પ્રોબ્લેમ હોય તો, કારણ કે એનાથી એટલા માટે બચવાનું છે કે લ્યુબ્રિકેશન જેલ જે છે એ ધારો કે તમારા ફિમેલ પાર્ટનરની યોનિની અંદર લ્યુબ્રિકેશન જેલ જે છે એ લાગી ગઈ, તો હવે તમારું જે વીર્ય નીકળશે ને એ લ્યુબ્રિકેશન જેલની સાથે ચોંટી જશે. તેની અંદર જે સ્પર્મ હોય ને, શુક્રાણુ, એ ચોંટી જશે, એ આગળ ગતિ નહીં કરી શકે, તો એના કારણે પ્રેગ્નન્સી પણ નહીં રહે, એટલા માટે તકલીફ ઊભી થઈ જશે. આ ઉપરાંત મિત્રો, તમારે અમુક પ્રકારના ડાયટ જે છે તે લેવાના છે વધારે, કે જેને કારણે તમારું વીર્ય જે છે દહીં જેવું ઘાટું બને અને પાણી જેવું પતલું ના રહે. સૌથી પહેલાં તો તમારે અડદની દાળ, દૂધ અને કાંદા, હળદર અને કેળા, આ પાંચ વસ્તુઓ તમારે તમારા ડાયટની અંદર સૌથી વધારે વધારી દેવાની છે, બરાબર ને? તો જબરદસ્ત પ્રમાણમાં વીર્ય જે છે દહીં જેવું ઘાટું બનશે, શુક્રાણુઓની સંખ્યા પણ વધશે અને જબરદસ્ત પ્રમાણે તમારી વીર્યની ક્વોન્ટિટી અને ક્વોલિટી પણ વધશે. તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી? આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ ના ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.